મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આજે આપણે કરીશું સપ્તશ્લોકી દુર્ગા, જેમાં દુર્ગા સપ્તશતીનો સંપૂર્ણ સાર છે. આ સાત શ્લોકોના જાપથી દુર્ગા સપ્તશતી સંપૂર્ણ ચંડી પાઠ વાંચવા જેટલું જ ફળ મળે છે અને તે ઉપરાંત અનેક લાભ મળે છે. તો ચાલો સાંભળીશું દુર્ગા સપ્તશતીના સાત શ્લોક. ઓમ જ્ઞાની નામપી ચેતાંસી દેવી ભગવતી હિ સા બલાદાકૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતિ. દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષજંતોઃ સ્વસ્થૈઃ સ્મૃતા મતિમતીવ શુભાં દદાસી. દારિદ્ર્યદુઃખભયહારિણી કા ત્વદન્યા સર્વોપકારકરણાય સદાર્દ્રચિત્તા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણાગતદીનાર્તપરિત્રાણપરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિસમન્વિતે ભયેભ્યસ્ત્રાહિ નો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. રોગાન શેષાનપહંસि તુષ્ટા હૃષ્ટા તુ કામાન સકલાનભીષ્ટાન ત્વામાશ્રિતાનાં ન વિપન્નરાણાં ત્વામાશ્રિતારાશ્રયતાં પ્રયાન્તિ. સર્વબાધા પ્રશમનં ત્રૈલોક્યસ્યાખિલેશ્વરી એકમેવ ત્વયા કાર્યમ અસ્મદ્વૈરી વિનાશનમ. અહીં સપ્તશ્લોકી દુર્ગા પૂર્ણ થાય છે. બોલો દુર્ગા માતની જય. દુર્ગા સપ્તશતીના આ સાત શ્લોકોના પાઠથી વ્યક્તિના કષ્ટ દૂર થાય છે, વ્યક્તિમાં સાહસનો સંચાર થાય છે, મુશ્કેલીઓ સામે લડવાની શક્તિ મળે છે અને આ પાઠથી મહિલાઓને ખાસ લાભ મળે છે.
આ પાઠ કરવાથી મહિલાઓમાં સુંદરતા અને વીરતા વધે છે, જીવનમાં સફળતા અને ઉચ્ચ પદ મળે છે તથા આ શ્લોકનું પઠન કરવાથી સંતાન, લગ્ન સુખ અને સામાજિક પ્રતિષ્ઠા પણ મળે છે. આ સાતે શ્લોકોના રાગ જુદા જુદા છે, એટલે જે રીતે ખરો રાગ છે તે ગાવો આપણે મુશ્કેલ થાય છે. અહીં ખાસ જોવાનું કે ઉચ્ચારની ભૂલ પડે નહીં, જેનું મેં ખાસ અહીં ધ્યાન રાખેલું છે. કહેવાય છે કે આ સાત શ્લોકોને દરરોજ તેર વખત બોલવાથી ચંડી પાઠનું સંપૂર્ણ ફળ મળે છે. કળિયુગમાં તો થોડું કરીને વધુ પ્રાપ્ત કરવાનું છે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના આપણા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.